આપણા જીવનમાં એ વાતને વણી લઈએ તો આપણું જીવન બદલી જાય, જીવન પરિવર્તન થઈ જાય. એક દિવસમાં તો ન થાય, પણ ધીરે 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 આદત પાડીએ આપણે. કથામાં કોઈ ભાઈ થોડું વહેલા ઉઠો તો ધીમે ધીમે વહેલા ઉઠવાની આદત પાડીએ. કથામાં કહ્યું કે ભાઈ થોડુંક વધારે પાણી પીતા રહો, ભોજન ઓછું કરો, પાણી વધારે પીવો તો આપણે ભોજન થોડું ઓછું કરીએ અને પાણી પીવા ઉપર થોડું ધ્યાન આપીએ, કારણ કે શરીરને ભોજન પહેલાં વધારે પાણીની જરૂર છે. પાણી ઓછું પીએ તો શરીરમાં અનેક પ્રકારના રોગ થાય. તે સમયસર પાણી પીવું જોઈએ, ભોજન કર્યા પહેલાં કલાકે પાણી પી લેવું જોઈએ, ભોજન કર્યા બાદ એક કલાક પછી પાણી પીવું જોઈએ અને પાણી ધીમે ધીમે પીવું જોઈએ અને બેસીને પાણી પીવું, જલ જલપાન કરવું જોઈએ. આવા આવા બધા નિયમોનું અનુસરણ કરવું. પ્રદૂષણ ન ફેલાય, પર્યાવરણ શુદ્ધ રહે, કોઈ જગ્યાએ કોઈ પ્લાસ્ટિક ન સળગાવે, મોટા મોટા અવાજથી ફટાકડા ન ફોડીએ, જોર જોરથી ડીજે સાઉન્ડ ન વગાડીએ, પક્ષીઓ બધાય એ અવાજથી મરી જાય, પક્ષીઓના ઈંડાઓ ફૂટી જાય. આજ મને બપોરે એક ભોજન કરતાં કરતાં એક વાત યાદ આવી કે ઘણી બહેનોને એવી આદત હોય છે કે જ્યારે રોટલી બનાવે પછી રોટલીને ફૂલાવવા માટે પેલી તાવડી કે લોઢી નીચે લઈ જાય અને સીધી ગેસ ઉપર રોટલીને ફૂલાવે. લગભગ ઘણી બહેનો આવું કરતી હોય છે રોટલી ફૂલાવવા માટે. લગભગ બહેનોને આવી આદત હોય છે. પહેલાં તાવડી ઉપર કે લોઢી ઉપર આમ રોટલી આમ બરોબર પાકી જાય, પછી સીપીએથી પકડે, ઉંદરડું પકડે એમ, અને પછી તાવડી લઈ લે આમ, અને પછી ડાયરેક્ટ ગેસ ઉપર આમ રોટલીને ફૂલાવે. એ કોઈ દિવસ ના ફૂલાવે. એ જે ગેસ છે તેનો ધુમાડો છે ને એ માણસને હોજરીનું કેન્સર કરે. ભૂલથી પણ આવું ન કરવું. દરેક બહેનોને પણ આ સંદેશ આપજો. કેટલા મોટા મોટા લેખ આવ્યા આના પર, કેવી રીતના રસોઈ બનાવી. જગભગ બહેનો આવું બધું કરતી હોય. અગ્નિ ઉપર બરોબર છે, આપણે ચૂલો હોય ને દેતવા થયો હોય એની અંદર તમે રોટલી ફૂલાવો વસ્તુ અલગ છે. બાકી ગેસ ઉપર જ્યારે તમે રોટલી મૂકો ત્યારે ગેસનો એક ધુમાડો હોય છે, એમાં ભયંકર ઝેર હોય છે અને એ બધું રોટલી સાથે લાગી જાય અને આપણે પેટમાં જતું હોય. અને આપણે કોઈ પણ વ્યસન ન હોય, આપણે ન તમાકુ ખાતા હોય, ન કાંઈ બીજું આડું કાંઈ કરતા હોય, તો પણ માણસોને પેટના કેન્સરો થાય. તેનું કારણ કયું છે? કારણ એ છે એ ગેસનો ધુમાડો. પછી સફેદ ગોળ ભૂલથી ન ખાવો. વ્હાઇટ ગોળમાં પોઈઝન હોય છે. દેશી ગોળ, કાળો ગોળ, કોઈ પણ કેમિકલ મિશ્રિત ન કર્યું હોય. હમણાં અમારો એક કાર્યક્રમ હતો, અમારી બાજુમાં કૃષ્ણગઢ ગામ છે, અમારે ડૉક્ટર સંજયભાઈ ત્યાં આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આવ્યા હતા, દેવવ્રત સાહેબ આચાર્યશ્રી. તો એમને પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ મોટું પ્રવચન આપ્યું હતું. ઓર્ગેનિક ખેતી નહીં, પ્રાકૃતિક, જે તેની રીતે થાય, કોઈ તેની માવજત કરવામાં ના આવે ને એની રીતે થાય. એ દેવવ્રત સાહેબે બહુ સુંદર સૌને માર ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. અને આ ડૉક્ટર સંજય અમારા ખાસ મિત્ર છે, અમદાવાદ રહે છે, તેનું ગામ કૃષ્ણગઢ છે અને બહુ ક્રાંતિકારી વિચારવાળો માણસ અને બહુ અતિ ભણેલા માણસ છે. ક્લાસ વન ઓફિસર, નોકરી મળી ગઈ હતી પણ નોકરી છોડી દીધી અને ખૂબ સારો બિઝનેસ કરે છે. એ ગામના વિકાસ માટે આ ડૉક્ટર સંજયભાઈ પટેલે પચીસ કરોડ રૂપિયાનું યોગદાન આપ્યું આ એકલા માણસે ગામના વિકાસ માટે, સુંદર ગામને શણગારવા માટે આ એકલા માણસ એટલા પૈસા આપ્યા. એ કાર્યક્રમની અંદર મને જવાનો અવસર પ્રાપ્ત થયો હતો અને આ દેવવ્રત સાહેબે પ્રાકૃતિક ખેતી ઉપર ઘણું બધું પ્રવચન આપ્યું હતું. જે આપણે દવાઓ, ઇન્જેક્શનો આપણે દઈએ છીએ, રીંગણું સાંજે અવળું કોઈ ઇન્જેક્શન મારે સવારે અવળું રીંગણું થઈ જાય, કેટલા મોટા મોટા રીંગણા, આ બધું આપણે નુકસાન કરે છે. તેથી ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી ઉપર આપણે ભાર આપીએ. થોડું ઓછું થાય શાકભાજી, પણ સૌ માટે લાભકારક હોય, દરેક માટે શાકભાજી ઔષધિ બને એવા પ્રયાસો આપણે સૌ કરશું તો, બાકી તો ધીરે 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 પ્રજા નષ્ટ થઈ જશે, ધીમે ધીમે આયુષ્ય ઓછી થઈ જશે, માણસોની સંખ્યા ઓછી થવા લાગશે. તેથી દરેક માણસ આ વસ્તુ ઉપર ખૂબ ધ્યાન આપવું જોઈએ. તો તેનું મનન કરવું, ચિંતન કરવું કે ભાઈ કથા ત્રણ કલાક સાંભળ્યો, આપણે શું સાંભળ્યું, શું આપણે અનુસરણ કરી શકીએ, લોકોને કઈ કઈ પ્રેરણાઓ આપણે આપી શકીએ, આ બધી વસ્તુ યાદ રાખીને લોકોને સંદેશ ફેલાવે, કથાનું ચિંતન કરવું, કથાનું મનન કરવું અને કથા સાંભળવી એ પહેલી ભક્તિ છે. કોઈ એમ કહે કે જપ, તપ, સાધના, અનુષ્ઠાન, ઉપાસના, પૂજા, અર્ચન, તીર્થ યાત્રા, યજ્ઞ, યાગાદિ જરૂર, એ બધું જ કરવું જરૂરી છે, પણ તેના કરતાં પહેલાં ભગવાનની કથા સાંભળવી. કોઈ મનુષ્ય એમ કહે કે મારે ભક્તિ માર્ગમાં પ્રવેશ કરવો છે તો શું કરવું જોઈએ? તો એને આદરપૂર્વક કહેવું જોઈએ કે તમે ભગવાનની કથાનું શ્રવણ કરો. ભગવાનની કથા સાંભળવાથી આપણા હૃદયમાં ભગવાનની ભક્તિનું બીજ અંકુરિત થાય અને ધીરે ધીરે ભગવાન તરફ આપણો પ્રેમ વધે, ભગવાન તરફ ભક્તિ વધે, સત્કર્મો કરવા માટે આપણું મન પ્રેરિત થાય. તેથી આપણી નવધા ભક્તિમાં પહેલી ભક્તિ એ કથા સાંભળવી, કથા શ્રવણ કરવું. આ ભગવાન વ્યાસજી બોલે છે.
શ્રોત્રેણ શ્રવણં તસ્ય
શ્રવણમ તસ્ય વચસા કીર્તનમ તથા. વાણીથી કીર્તન કરવું, કાનથી કથાનું શ્રવણ કરવું અને વાણીથી કીર્તન કરવું. કીર્તન એટલે તમે કરતાલ લઈને બેસી જાઓ એ તો કીર્તન છે જ, પણ ભગવાનનું નામ લઈએ એ પણ કીર્તન છે. અને કોઈના માટે સારો સારું બોલીએ એ પણ કીર્તન જ છે. ભલે કોઈ સાથે આપણે મનદુખ થઈ હોય, દુશ્મનાવટ થઈ હોય, તેના માટે પણ શુભ વચન બોલીએ એ પણ કીર્તન તો છે જ. જેની અંદર મધુરતા હોય, જેની અંદર મીઠાશ હોય, આ બધું જ ભગવાનનું કીર્તન છે. જેની અંદર શુભ વાણી હોય, શુભ વિચાર હોય છે. તેથી પહેલી ભક્તિ છે ભગવાનની કથાનું શ્રવણ કરવું, બીજી ભક્તિ કીર્તન કરવું અને પછી મનન કરવું. આ સાધન નથી, આ તો મહાસાધન છે. આ ભગવાન વ્યાસજી બોલ્યા છે. શ્રોત્રે
શ્રોત્રેણ શ્રવણં તસ્ય વચસા
શ્રવણમ તસ્ય વચસા
તથા મનસા મનનમ તસ્ય મહાસાધન મુચ્યતે, મહાસાધન મુચ્યતે.
ભગવાનની કથા સાંભળવી. તેથી ઋષિમુનિઓ નિરંતર ભગવાનને કહે કે હે દેવતાઓ, એવો અવસર આપો કે અમને સુંદર સુંદર ભગવત કથાઓ સાંભળવાનો અવસર મળે. કોઈની દિવાલ ઉપર સુંદર સૂત્ર લખેલું હોય તો એ સૂત્ર પણ માનવ માટે પ્રેરણા બની જાય છે. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા. ભગવાન, હે દેવતાઓ, અમારા સૌ ઉપર કૃપા કરો, અમને કોઈ દિવસ અભદ્ર સાંભળવા ન મળે, અમને ભદ્ર ભદ્ર શ્રેષ્ઠ શ્રેષ્ઠ વાતો સાંભળવા મળે. અને જીવન માર્ગમાં કોઈ મળે ને તો તને બે સારી વાતો સંભળાવે. કોઈની ગંદી વાત હોય, કોઈની ગંદી વાતની અફવા ફેલાતી એવી વાત કોઈ નહીં પહોંચાડવી. અને તમારા મોબાઈલમાં એવો કોઈ સંદેશ આવે ને તો ત્યાં ત્યાં ડિલીટ કરી નાખો, એ ફોરવર્ડ કરવાની જરૂર નથી. સારી વસ્તુનું વાવેતર કરો તો સારું ઉગશે સમાજની અંદર. તેથી સારી વાતો કરો, હંમેશા સારા વિચારો કરો, સારા સંદેશ ફેલાવો. અમારે જૂના અખાડા આચાર્ય શ્રી અવધેશાનંદ ગિરિજી એમ કહેતા હતા કે સારી પ્રવૃત્તિ જ્યારે અખબારમાં પહેલા પાને જ્યારે ચમકતી થશે ત્યારે લોકોને સારા કાર્યો કરવા માટે પ્રેરિત થશે. કેટલી સુંદર વાત છે. બાકી આપણે આમ ખોલીએ તો આમ પહેલા પાને હોય આપણે નહીં સાંભળવા જેવા સમાચાર. સારી પ્રવૃત્તિ નાનકડા ખૂણામાં હોય એવું નહીં, સારે સારી વાતોને દૂર દૂર સુધી ફેલાવી. આ વાતને આપણે લોકો સુધી ફેલાવીએ કે અમે કલવાડામાં ગયા હતા, જયેશભાઈ અમૃતભાઈ પટેલ પરિવાર એકલા હાથે આટલી ભવ્ય દિવ્ય મહાદેવની કથાનું આયોજન કર્યું. કોઈ બહુ મોટો ધનપતિ મળે તેને પણ કહીએ કે જો તું કાંઈ કરી શકે છે? આજે અમે કલવાડા ગયા હતા, કેટલું મોટું, એવું નહીં કહેવાનું તું કાંઈ કરી શકે છે, એવું પાછું નહીં કહેતા. હા, પછી એ તમને શીખવાડો મને કે તું કાંઈ નથી કરતો, જો બીજાને પ્રેરણા મળે. તેથી સારા વિચારો, સારી વાતનું વાવેતર તો દૂર દૂર સુધી સારા સંદેશો ફેલાય. તેથી ભગવાનને પ્રાર્થના કરી ઋષિ મુનિઓ કે અમને અભદ્ર કોઈ સાંભળવા ન મળે.